નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. blooddonationcamp રાખવામાં આવ્યો હતો. ગોધરા જે રેડ ક્રોસ સોસાયટી છે તેના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી તંત્ર દ્વારા આયોજિત આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અને ઘોઘંબા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં સુધી બે વાગ્યા સુધીની જો વાત કરવા જઈએ તો બપોરે બે વાગ્યા સુધીમાં એકસો દસ યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે જે રક્તદાન કરનાર જે દાતાઓ છે તેમણે ખુશી વ્યક્ત કરી હતી. તેઓએ પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓનું જે લોહી છે, તેઓનું બ્લડ છે એ દેશના સૈનિકો માટે અને જરૂરિયાતમંદ દર્દીઓ સુધી પહોંચે તેની તેમને ખુશી છે. આ પ્રસંગે ઘોઘંબા વેપારી મંડળના પ્રમુખ પ્રજ્ઞેશભાઈ શાહે એક અનોખો રેકોર્ડ સર્જ્યો હતો. તેઓ અત્યાર સુધીમાં ઓગણપચાસ વખત બ્લડ ડોનેટ કરી ચૂક્યા છે અને આ ઓગણપચાસમી વખત તેઓએ બ્લડ ડોનેશન કરી અને ગૌરવની લાગણી અનુભવી હતી. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા. સાહેબ, તલાટી મંડળના પ્રમુખ છો અને સાંભળ્યું છે કે કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું છે, આપશ્રીએ પણ રક્તદાન કર્યું છે, તો શું સંદેશ આપવા માંગશો?
હા, ઘોઘંબા ખાતે વરિયા સ્કૂલ ખાતે તમામ કર્મચારી મંડળો વતી અહીંયા blooddonationcamp રાખવામાં આવ્યો. બધાએ કર્મચારી ઉત્સાહથી ભાગ લીધો છે અને બ્લડ ડોનેટ કરવાથી આપને તો નહીં પણ સામેવાળા કોઈ પણ વ્યક્તિની જિંદગી પણ બચી શકે અને એક માનવ ધર્મનું આ કામ છે, સેવાનું કાર્ય છે, સમાજ ઉપયોગી કામ છે. અને બીજું કે માન્ય આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબના જે જન્મદિવસ નિમિત્તે આ બ્લડ ડોનેશનનો અને ઓપરેશન સિંદૂરના ભાગરૂપે આ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમાં ખૂબ તમામ કર્મચારી ઉત્સાહથી ભાગ લીધો છે.
રક્તદાન કરીને કેવી લાગણી અનુભવો છો?
જે જેને રક્તદાન કર્યું છે એમને તો આમાં સારું ફીલ થાય છે અને બીજું કોઈ આડઅસર કંઈ થઈ નથી અત્યાર સુધી.
અતુલભાઈ રૂપસિંહ કટારા,
તમારો હોદ્દો?
દુધવપુરા ગ્રામ પંચાયતના તલાટી તરીકે ફરજ બજાવું છું.
આજે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એમાં તમે પણ રક્તદાન કર્યું છે.
હા, કર્યું.
રક્તદાન કરવા વિશે તમારી શું લાગણીઓ છે અને શું કહેવા માંગશો?
મારી ઉંમર પાંત્રીસ વર્ષ છે અને પહેલી વાર અમે રક્તદાન મેં કર્યું છે. અને ખરેખર જે આવતીકાલે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે અને એમણે જે ઓપરેશન સિંદૂર જે સફળતાપૂર્વક આપણા દેશવાસીઓના જે હિત માટે, એમના ગૌરવ માટે જે કામ કર્યું છે અને આ સેનાને ખરેખર અમારું બ્લડ આજે એમને સમર્પણ આપીએ છીએ. અને અમારા પ્રમુખ સાહેબ પણ હાજર છે, એમના બધાના સાથ સહકારથી સફળતાથી અને આનંદથી આપ્યા પછી પણ બહુ આનંદ થાય છે. રક્તદાન કરવાથી ઘણા બધા ફાયદા થાય છે.